Chanchupat ન્યૂઝમાં હવે જુઓ એક મહત્વના સમાચાર પ્રવીણ પરમાર સાથે. જુઓ, ચોટીલા પ્રાંત એચટી એચટી મકવાણાની આટલી આટલી ધોંસ છતાં ખનીજ માફિયાઓ કેવા બન્યા છે બેફામ. અને હવે તો સરકારી તંત્રમાં ભાગીદાર એવા ઉપસરપંચ પણ હવે ખનીજ કરતા ઝડપાયા. જુઓ શું છે હકીકત, જુઓ ચંચુપાતમાં. સબસ્ક્રાઈબ, લાઈક અને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જોતા રહો ચંચુપાત. એચટી મકવાણાના હાથે આ મૂળી તાલુકાના આસોદરાળી ગામમાં ભવાનીગઢના ઉપસરપંચ પોતે હાલ ચાલુ હોવા છતાં સરકારી જમીનમાં અને ખાનગી માલિકીમાં ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા ઝડપાયા છે. જુઓ શું છે આ હકીકત. આ ભ્રષ્ટાચારના ખાડા અને આ ગેરકાયદેસર થતું કાર્બોસેલનું ખનન ખનન અધિકારીને કેમ દેખાતું નથી? પ્રાંત અધિકારીને જ દેખાય છે. શું આ પ્રાંતને હવે આવી કામગીરી કરવી પડશે? પ્રાંત કચેરી રેવન્યુનું કામ કરતા હોય એ કામગીરીને બદલે આ ખનીજના ખાડા ગોતવામાં જો જોતરાઈ ગયા છે. જો શા માટે? કારણ કે ખનીજ અધિકારીઓ મૌન અને આંખે એવા કલરના ચશ્મા પહેરી લીધા છે કે એમને બધું લીલું જ બતાય. લીલો નોટ અને લીલી ખનીજ. જુઓ કેટલા કેટલા વાહનો, કેટલા કેટલા ચરખીઓ અને કેટલા કેટલા આ ટ્રકો એચટી મકવાણા પકડી રહ્યા છે અને ખનીજ અધિકારીઓ શું ઓફિસમાં બેઠી બેઠી સેટિંગ જ કરી રહ્યા છે? કોણ છે આ સેટિંગ અધિકારી? શું ખનીજ અધિકારી સેટિંગ અધિકારી તો નથી બની ગયા ને? જુઓ, આ ગેરકાયદેસર બાંધકામ જે ઉપસરપંચ હતા એ ખનીજના ઉપયોગમાં લેતા હતા, એ પણ આ એચટી મકવાણાએ એની ઉપર બુલડોઝર ફેરવી દીધું. જો કેવી છે કામગીરી? શું આ કામગીરી પ્રાંતે કરવાની હોય? આ કામગીરી શું ખનીજને કરવાની નથી થતી? શા માટે ખનીજ અધિકારી અને એમના મળતિયાઓ ઓફિસમાં બેઠા બેઠા સેટિંગ પાડે છે?
જુઓ, આ રાત દિવસ ખનીજ ઉપર તૂટી પડ્યા છે એચટી મકવાણા. જે કામગીરી ખનીજ અધિકારીઓએ કરવાની છે, પણ ખનીજ અધિકારીઓ પોતાની કામગીરી, પોતાની ફરજ બરાબર નિભાવતા ન હોય તો જિલ્લા તંત્રએ, રાજ્ય સરકારે આ તંત્ર ઉપર કેમ બુલડોઝર ફેરવતા નથી? અને આ એચટી મકવાણાને ગેરકાયદેસર ખનન ઉપર ને ખનનમાં ઉપયોગ થતી સામગ્રી ઉપર બુલડોઝર ફેરવવું પડે છે. જુઓ, શા માટે? કેટલા પૈસાનો કાળો કારોબાર આ લોકો કરતા હશે? રાત દિવસ એક કરી એચટી મકવાણા જો આવી કામગીરી કરી શકતા હોય તો ખનીજ અધિકારી શા માટે કરતા નથી, એ એક મોટો સવાલ છે. અને પબ્લિક બધું જાણે છે. પૈસા બોલતા હે મિત્રો.